જય માતાજી મિત્રો, મારે ઠાકરની દયા ચેનલની અંદર આપનું સ્વાગત છે મિત્રો. હવે જો આપણે હવે સતાવરી વિશે હું આ પરિચય કરાવવાનો છું મિત્રો, બરાબર. સતાવરીના સોથી વધારે ગુણધર્મો ધરાવતી આ વનસ્પતિ છે મિત્રો. સતાવરી એ સ્ત્રીઓ માટે રામબાણ અને સ્ત્રીઓનું ઘરેણું કહેવત હોય, સ્ત્રીઓ માટે અદ્ભુત કામ કરતી આ વનસ્પતિ છે મિત્રો, બરાબર. હવે સતાવરી વિશે આપણે માહિતી તો આપીશ મિત્રો, પરંતુ જો મારી ચેનલની અંદર કોઈ નવા આવ્યા હોય તો મારી ચેનલને ઠાકરની દયા ચેનલની અંદર લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. હવે આપણે વીડિયો સમક્ષ જઈએ મિત્રો. સતાવરી એ એક ઠંડુ ઠંડી ઠંડી તરીકે, ઠંડુ એટલે શીતળ તરીકે એ વસ્તુ ગણવામાં આવે છે મિત્રો. એ ઠંડી હોય છે મિત્રો. સતાવરીનો ઉપયોગ શિયાળા તથા ચોમાસાની ઋતુમાં ના કરવો જોઈએ મિત્રો. સતા સતાવરી એ સ્ત્રીઓ માટે એક રામબાણ ઇલાજ છે મિત્રો. જ્યારે કોઈ પ્રેગ્નન્સી હોય, બરાબર, અથવા જે એના પીરિયડ્સ ચાલતા હોય, બરાબર, બારથી ચૌદ વર્ષની ઉંમર પછી જો પીરિયડ ચાલતા હોય અથવા પિસ્તાળીસ વર્ષની મહિલાઓને, બારથી ચૌદ વર્ષથી મળીને પિસ્તાળીસ વર્ષની મહિલાઓને જ્યારે પીરિયડ્સની પીરિયડ્સની પ્રોબ્લેમ હોય એવામાં આ આનો ઉપયોગ કરવામાં આવે તો મિત્રો તે ખૂબ લાભદાયી ગણવામાં આવે છે મિત્રો. જો પ્રેગ્નન્સી વખત જો સ્ત્રીઓને જેનું બાળક જન્મે એના પછી એના મહિના પછી જો આનું સતાવરીનું સેવન કરવામાં આવે તો દૂધ, જેનું માતાનું ધાવણ કહીએ છીએ આપણે દૂધ, એમાં વધારો થાય છે અથવા સારી ઇમ્યુનિટી અને પર્સનાલિટી વધે છે મિત્રો. હવે તમને વીડિયો સમક્ષ હું બતાવું છું મિત્રો સતાવરી, તમે એ વિડીયોમાં ચાલુ રહેજો મિત્રો. હવે તમે જોતા હશો મિત્રો કે હું મારા ફાર્મ હાઉસ ખેતરની અંદર આવ્યો છું મિત્રો. ત્યાં અઢળક પ્રમાણમાં સતાવરીનું ઝાડ હોય છે મિત્રો. આ તમે જોઈ રહ્યા છો મિત્રો, આ છે એ સતાવરી. સતાવરીની તમને ઓળખાણ કરાવું મિત્રો. આ છે એનું સતાવરી, જો આ વીડિયો સમક્ષ, બરાબર. આ સતાવરી છે મિત્રો. આનું તમારે સેવન કરવાનું છે. હવે સેવન કેવી રીતે કરવાનું છે મિત્રો એ તમને બતાવું. બજારની અંદર તમે જશો તો તમને સતાવરી આરામથી મળી જશે મિત્રો, બરાબર. તમે કહેશો એટલે તમને સતાવરી આપી દેશે. હવે આનો ઉપયોગ તમારે ચોમાસા અથવા શિયાળામાં નહીં કરવાનો છે, કેમ કે આવી સતાવરી એ ઠંડી વસ્તુ છે, બરાબર, ઠંડી, બરાબર. એટલે આનું સેવન આ સેવન નથી કરવાનું. આના નીચે મૂળ આવે છે મિત્રો, જે મૂળા હોય મૂળા, એ રીતે આના મૂળિયા આવે છે મિત્રો. એને સૂકવી નાખવાના, સૂકવી અને એને પાવડર બનાવવાનો, બરાબર. પાવડર બનાવી અને એનું જો નિયમિત રીતે તમારે સેવન કરવામાં આવે તો તમારા શરીરમાં એક એકસોથી દસ એકસો દસ મોણીને ઘણા રોગોનું દૂર નાશ કરે છે મિત્રો. પહેલો એ છે કે જો શરીરમાં તમારે આંખોની બીમારી હોય અથવા ચશ્માની, બરાબર, જે આંખોની બીમારી હોય અને જો આનો ચૂર્ણ તમારે જો દૂધ સાથે લેવામાં આવે, જેને દૂધ ફાવતું હોય તો બરાબર, ના ફાવતું તો પાણી સાથે પણ જો ફાંકી મારીને એના પર દૂધ અથવા પાણી લેવામાં આવે તો તમારે જો આંખોની બીમારી અથવા મોતિયા કે એવી હોય નંબરની તો તમારે એમાં રાહત મળે છે, બરાબર. વત્તા બીજું કે તમારા પેટની અંદર જો મોટાપો હોય, બરાબર, એ તો મોટાપો મોટાપો એટલે ચરબી વધી જતી હોય તો એનો પાવડર સાથે દૂધ સાથે જો સવારે એક મહિનો નૈણા કોટે લેવામાં આવે મિત્રો, તો આ મોટાપો હોય એ તમારે દૂર થઈ જાય છે, બરાબર. આમાં કેલ્શિયમ જેવી ઘણી અદ્ભુત જો સોધાની સાયટિકાની બીમારી કે એવું બધું હોય તો આમાં અદ્ભુત પ્રકારની આમાં બીમારીનો આ ઈલાજ છે મિત્રો, બરાબર. જેથી સતાવરીનું સેવન કરવાનું ના ભૂલતા મિત્રો, બરાબર. બજારમાં તમે જશો તો તમને આરામથી આનો વસ્તુ મળી જશે મિત્રો, બરાબર. આ સતાવરીની આની ઓળખાણ છે મિત્રો. એના પર્ણ જો આવી રીતના આવે છે મિત્રો, બરાબર. એ મોટો સાતથી આઠ ફૂટનો છોડ થાય છે મિત્રો. એના નીચે તમે જ્યારે ખોદશો એટલે એની નીચે મૂળા જેવા એના મૂળા આવે છે મિત્રો. આ એની ઓળખાણ છે, બરાબર. સ્ત્રીઓ માટે તો ખાસ રામબાણ ઔષધિ ગણવામાં આવે છે મિત્રો. જેથી કરીને તમે આનો ઉપયોગ કરવો ના ભૂલતા, બરાબર મિત્રો, બરાબર. જય માતાજી.